ગુજરાત સરકારના મંત્રી બચુ ખાબડના બંને પુત્રો જે પ્રકારે દાહોદના દેવગઢ બારીયા અને ધાનપુરમાં manrega કૌભાંડ થયું તેમાં આરોપી બન્યા, સરકારી અધિકારીઓ પણ આરોપી બન્યા અને હવે મામલો ગુંજ્યો છે રાજ્યસભામાં અને રાજ્યસભાના સાંસદ શક્તિસિંહ ગોહિલના સવાલના જવાબમાં સરકારે સ્વીકાર્યું છે કે ભ્રષ્ટાચાર થયો છે અને ગુનો પણ નોંધાયો છે. વિગતવાર વાત કરવી છે શક્તિસિંહ ગોહિલે શું કહ્યું છે તેની.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતમાં ચકચારી દાહોદમાં જે પ્રકારે manregaનું ભ્રષ્ટાચારનું કૌભાંડ સામે આવ્યું અને દેવગઢ બારીયા અને ધાનપુરમાં સૌથી પહેલા 71 કરોડ કૌભાંડની ફરિયાદનો ગુનો દાખલ થાય છે અને ગુજરાત સરકારના જ મંત્રી બચુ ખાબડના બંને પુત્રો બળવંત અને કિરણ ખાબડ પણ આ મામલે આરોપી બને છે. સરકારના 3 અધિકારીઓ પણ આરોપી બને છે અને આ ઘટનાએ ચકચાર પણ મચાવી હતી, કેમ કે સરકારનો જ હિસ્સો સરકારના જ મંત્રીના બંને પુત્રો ભ્રષ્ટાચારમાં લિપ્ત થાય છે અને વિપક્ષ પણ આ મામલે સરકારને ઘેરે છે. એના મંત્રી છે તેમનું રાજીનામું લઈ લેવામાં આવે તેવી પણ તેમણે માંગણી કરી. તેનો મામલો હવે રાજ્યસભામાં ગુંજ્યો છે અને રાજ્યસભામાં કોંગ્રેસના સાંસદ શક્તિસિંહ ગોહિલે આ દેવગઢ બારીયા અને ધાનપુરમાં જે પ્રકારે manregaમાં ભ્રષ્ટાચાર થયો હતો તે મામલે તેમણે સવાલ પૂછ્યો હતો અને સરકારે સ્વીકાર્યું છે કે ભ્રષ્ટાચાર થયો છે, ગુનો દાખલ થયો છે અને 10 જેટલી ટીમો છે તે મામલે તપાસ કરી રહી છે.
ગુજરાતમાં જે જરૂરિયાતમંદ માટે રોજગારી મળે અને એની ગેરંટી સાથે કોંગ્રેસની સરકાર જ્યારે કેન્દ્રમાં હતી ત્યારે manregaનો કાયદો લાવીને લોકોને પૂરી રાહત મળે એ માટેની ચિંતા કરી હતી. ભારતીય જનતા પાર્ટીએ આ manregaના માધ્યમથી જરૂરિયાતમંદ લોકોને પૈસા મળે એના બદલે કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર શરૂ કર્યો છે. આજે સંસદમાં, રાજ્યસભામાં મારો એક આ પ્રશ્ન હતો અને આ પ્રશ્નના જવાબમાં કેન્દ્ર સરકારે સ્વીકાર્યું છે કે ગુજરાતમાં manregaમાં મોટા પાયે ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે. દાહોદમાં જ ત્રણ ત્રણ અધિકારીઓએ ભ્રષ્ટાચારની એફઆઈઆર, પોલીસ ફરિયાદ દાખલ કરવી પડી છે. આ દાખલ કરનારા એ સરકારના જવાબદાર અધિકારીઓ છે. મારા આ પ્રશ્નના જવાબમાં કેન્દ્ર સરકારે એ પણ સ્વીકાર્યું છે કે એટલો મોટો ભ્રષ્ટાચાર હોવાના કારણે 10 ટીમો બનાવીને આની તપાસ ચાલી રહી છે. ત્યારે હું આશા રાખું છું કે ભ્રષ્ટ શાસન લીફાફોફી ના કરે અને કડકમાં કડક પગલાઓ આ ભ્રષ્ટાચારીઓ સામે લેવાવા જોઈએ, કારણ કે ગરીબના અધિકારના રૂપિયા જો આ રીતે ખવાઈ જાય. દાહોદમાં સ્પષ્ટ રીતે જે આજે ગુજરાત સરકારમાં મંત્રી તરીકે બચુભાઈ ખાબડ બેઠા છે, એમના નામનું ખેતર છે, એમના નામની જમીન છે. એ પોતાના નામની જમીનમાં બંધ બને, નહેર બને, બંધ બન્યો પાણી રોકાણ હોય ત્યાં વૃક્ષારોપણ થાય, પાછું રિનોવેશન થાય. એક એક નાના નાના પોતાની માલિકીના જમીનના ટુકડાઓમાં અનેક વર્ક ઓર્ડર અપાવીને રૂપિયા ખવાઈ જાય અને છતાં ગુજરાતમાં મંત્રી તરીકે ચાલુ રહે. માનનીય મુખ્યમંત્રી શ્રી, આ શું કરો છો તમે? કેવા પ્રકારની આ પદ્ધતિ છે? manrega નો કાયદો સ્પષ્ટ છે, એની સ્કેડ્યુલ 1માં સ્પષ્ટ રીતે લખાયું છે કે કદાચ કોઈ પ્રાઇવેટ જમીનમાં નાનું કામ કરવાનું હોય તો એ વ્યક્તિ એસસી, એસટી અથવા નાનો સીમાંત ખેડૂત હોવો જોઈએ. એ માણસ પોતે પણ જોબ કાર્ડ ધરાવતો એક શ્રમિક તરીકે કામ કરતો હોવો જોઈએ. આમાંનું કોઈ પાલન નથી થયું. મંત્રીશ્રીના બે બે દીકરાઓ મટીરિયલ સપ્લાયના નામે કરોડો રૂપિયા ખવાતા હોય, જીએસટી પણ ન ભરાતું હોય, શું આની તપાસ નહીં કરવાની? શું આ ભારતીય જનતા પાર્ટીનો ભ્રષ્ટાચારનો પરવાનો છે? થોડા દિવસ પહેલા, હજી 2 કે 3 દિવસ પહેલા જાંબુઘોડાનો મારો પ્રશ્ન હતો, એમાં પણ સ્વીકારાયું છે મોટા પાયે ભ્રષ્ટાચાર. મને આંકડો આપવામાં આવ્યો. કાયદો સ્પષ્ટ કહે છે manrega નો કે મટીરિયલ અને રોજગારી એમાં 60% અને 40%નું ધોરણ જળવાવું જોઈએ. જાંબુઘોડામાં આ ધોરણ નેવે મુકાયું, માને 60% મજૂરોને અને 40%નું મટીરિયલ એમ નહીં, મજૂરોને ચૂકવાતા કરતા અનેક ગણા વધારે કરોડો રૂપિયા મટીરિયલ સપ્લાયના નામે ખવાઈ ગયા છે. હું આશા રાખું છું કે ગુજરાતના મુખ્યમંત્રી શ્રી, આપ તો સરપંચોને ધમકાવીને કહો છો કે ભ્રષ્ટાચાર નહીં ચાલે, તો તમારા મંત્રીઓને તમારા મોટા માથાઓ સરપંચ તો કેટલું કરે? તમારા manrega માં કરોડો કરોડોનો ભ્રષ્ટાચાર છે, કડક હાથે આનાથી કામ લેવામાં આવે એવી માંગણી કરું છું.
આમ સાંસદ શક્તિસિંહ ગોહિલે કહ્યું છે કે સરકારે, કેન્દ્ર સરકારે પણ સ્વીકાર્યું છે કે આ મામલે ભ્રષ્ટાચાર થયો છે. ગુજરાતની સરકારે ગુનો પણ દાખલ કર્યો છે. 10 જેટલી ટીમો આ મામલે તપાસ કરી રહી છે અને સરકારના જ હિસ્સો મંત્રી બચુ ખાબડના જે પ્રકારે બંને પુત્રો આ ભ્રષ્ટાચારમાં આરોપી બન્યા છે ત્યારથી આ સરકાર છે તેમની મુશ્કેલીઓ પણ વધી છે અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને ફરી એક વખત સાંસદ શક્તિસિંહ ગોહિલે ઘેર્યા પણ છે. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝ ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.